ફેમિલી, કેમ છો? મજામાં મજામાં છો? સરસ મજાની સવાર પડી ગઈ છે. દૂધ ગરમ થઈ ગયું છે, બાજરીનો રોટલો ઉતરી ગયું છે અને મમ્મી બેન દેખાય ચૂલા પર બનાવ્યું છે શાક, કારણ કે ગેસ પૂરો થઈ ગયો છે અને આજે ગેસ આવી જશે. હું કેવું મમ્મી, વાત સાચી છે ને? બરાબર. અને સવારના પણ હું દૂધ પીતા અને ચા પીતા અને કચરિયું ખાતા અને સરસ મજાના પપ્પા કહે છે કે તમારો આરસી બુક આવી ગઈ છે. તો આપણે નવી બાઇક લાવ્યા હતા, એની આરસી બુક આવી ગઈ છે, જેનો નંબર છે GJ 09 EA 1831. દેખાય તમને? બતાવી દો તમને. આરસી બુક આવી છે, ઘણા દિવસથી આવી નથી, ફોન લગાવ્યો હતો એટલે કીધું. જે આ નંબર છે આપણો વિજય કુમાર, મોબાઈલ નંબર MOB દેખાય છે. મોકલનાર વાહન વ્યવહાર વિભાગ, ગુજરાત રાજ્ય. તો આરસી બુક આવી ગઈ છે, અનબોક્સિંગ કરીએ કેવી છે. મમ્મી, આરસી બુક આવી, કેવું લાગે છે તને? સારું લાગે ને? કારણ કે હવે પોલીસ આરસી બુક માગે ને તો આપણે બતાવી દેવાનું. હું કેવું, ગાડીની આરસી બુક આવી ગઈ છે. ઘણા ટાઈમથી રાહ જોઈ રહ્યા હતા, આરસી બુક આવો, આરસી બુક આવો, આરસી બુક આવો. આવી ગઈ છે ફાઇનલી. તો ચલો અનબોક્સિંગ કરીએ. ચલો હાલો. તો ગાઈસ, મસ્ત મજાની આરસી બુક આવી ગઈ છે, વાહન વ્યવહાર નિગમ. થોડું ડાર્ક કરું, દેખાય છે? નહીં દેખાતું હોય, ફોક્સ પડે છે તમને, એટલા માટે અનબોક્સિંગ કરીએ. સ્પીડ પોસ્ટ એક કાઢું મેં. આહા આહા, ગાઈસ, દેખાય છે, આરસી બુક આવી ફાઇનલી. બતાવી દઉં તમને. ચલો હાલો, દેખાય છે? પાછળથી બધા પાછળના કેમેરા તમે. તો ગાઈસ, જોઈ લો, Hero MotoCorp Ltd Splendor Plus DRS, black, red, purple, solo with pillion, capacity 2, 113 કેજીની છે. જોઈ શકો છો તમે. તો દેખી લો, 9 મહિનામાં મેન્યુફેક્ચર, નવમા મહિનામાંથી છે. વન સિલિન્ડર, સાબરકાંઠા ઓથોરાઇઝ. અને બીજું શું આવ્યું છે અંદર? આરે આપણો નંબર GJ 09 EA 1831.
9/10/2025થી 2040 સુધી રેન્જ છે. Owner 1, engine number, chassis number Vijay Kumar Manilal Solanki. Address petrol Bharat stage દેખાય છે. ફર્સ્ટ ક્લાસ આપણે આરસી બુક આવી ગઈ છે, સરસ મજાની, જોઈ શકો તમે. તો ગાઈઝ, ફાઇનલી આપણે આરસી બુક આવી ગઈ છે, સરસ મજાની, મસ્ત. આજની તારીખમાં જાય છે. ગઈ તારીખે આવી હતી મેં, ગઈ તારીખે આવી હતી આપણે આરસી બુક, કારણ કે ઘણા દિવસથી બાકી આપણે સર્વિસ કરાવવા ગયા હતા એટલે આરસી બુક નથી. આપણે કીધું હતું કે આરસી બુક આવી નથી, કે 10-15 દિવસમાં આવી જશે. તો ફાઇનલી આરસી બુક આવી ગઈ છે અને હવે કોઈ વાંધો નથી. સરસ છે આરસી બુક. લાઇસન્સ તો આપણું ઓલરેડી છે. લાઇસન્સ આપણે 2019માં કઢાવી નાખેલું, એટલે આજ તો કેટલો વર્ષ થયો? 19, 19, 20, 21, 22, 23, 24, 25, 8 વર્ષ થયો. 8 વર્ષ થયો લાઇસન્સ. 8 વર્ષ થયા પછી 19, 20, 21, 22, 23, 24, 25, 7 વર્ષ થયો ગાઈસ. તો 7 વર્ષ થયો. મમ્મી કહે છે 5 વર્ષ થયો. 5 વર્ષ નહીં થયો, 7 વર્ષ થયો. 7 વર્ષ થયા કઢાયા પછી આપણે બાઈકે લાયા છે અને બાઈક ફેરવ્યા પછી આપણે લાઇસન્સ આવી ગઈ છે. લાઇસન્સ તો કઢાવી દીધા પછી આપણે બાઈક લાવ્યા હતા અને અત્યારે આરસી બુક આવી ગઈ છે 2025માં, 25માં 12મા મહિનામાં બીજી તારીખે આવી છે, ત્રીજી તારીખે, આજે ત્રીજી તારીખે આવી ગઈ છે, સરસ મજાની. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.